એટલે કોઈ પણ સમાજ હોય કે એને દુઃખ લાગે કે આટલો સારો સારા કાર્યક્રમો થતા હોય, સારું સન્માન થતું હોય તો અમારું સન્માન કેમ નહીં? એટલે વિક્રમ
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો, અને અનેક કલાકારના વિડીયો લાવીએ છીએ મિત્રો. તો આપણા વિક્રમ ઠાકોરનો મિત્રો વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અને vikramthakor જીગ્નેશ કવિરાજ વિશે શું બોલ્યા છે મિત્રો, તમને આખો પૂરો પૂરો વિડીયો બતાવવાનો છું મિત્રો. પણ હા મિત્રો, આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે અનેક કલાકારના ન્યૂઝ તમારા માટે લાવું છું મિત્રો. તો આપણી ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને આપણા જીગ્નેશ કવિરાજ vikramthakor વિશે શું બોલ્યા છે એ બી તમને બતાવવાનો છું કે મિત્રો, કે જીગ્નેશ કવિરાજને દુઃખ થયું હતું મિત્રો, વિક્રમ ઠાકોરને બોલાવવામાં નહોતા એટલે, અને જીગ્નેશ કવિરાજને ખુદ ઇન્ટરવ્યૂમાં બોલ્યું છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવું છું અને જીગ્નેશ કવિરાજ શું કહે છે vikramthakor વિશે મિત્રો, એ બધી વિડીયોમાં જાણજો મિત્રો. અને તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. ત્યાં સુધી આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અનેક કલાકારની ન્યૂઝ આપણી ચેનલ ઉપર આવે છે મિત્રો. તો વધારેમાં વધુ શેર કરજો મિત્રો. અને જીગ્નેશ કવિરાજ શું બોલ્યા છે vikramthakor વિશે એ બી તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, કેમ કે અનેક કલાકારો બતાવતા હોય છે મિત્રો, અને અનેક કલાકારની આપણી ન્યૂઝ આવે છે મિત્રો. તો તમે જુઓ વિડીયો અને જીગ્નેશ કવિરાજ શું બોલ્યા છે vikramthakor વિશે મિત્રો, એ બી તમે જાણો. ચલો ભાઈ, ટીકે વંદે માતરમ ભાઈ.
એટલે કોઈ પણ સમાજ હોય કે એને દુઃખ લાગે કે આટલો સારો સારા કાર્યક્રમો થતા હોય, સારું સન્માન થતું હોય તો અમારું સન્માન કેમ નહીં? એટલે વિક્રમભાઈ જે કહેશે એમની રીતે તો કે રાઈટ છે કે ભાઈ અમારો કોઈ બી thakor સમાજના કલાકાર, નાના કલાકારને કે સન્માન મળ્યું તો સારું છે.
તો વિક્રમભાઈ તરફથી અને એમને જે બીજો સમર્થન મળશે અને એ જો કોઈ આની માટે કોઈ આગળ કાર્યવાહી કરશે તો એમાં તમારો સપોર્ટ હશે?
બિલકુલ, કારણ કે હું તો અમે હું મારા જાતે પર્સનલી હું અમે thakor સમાજના બારોટ છીએ. અમારો ગાવાનો તો વિષય બરાબર છે, પણ મારો મેઇન વિષય મારા બાપ દાદાનો વિષય, દાદા વખતનો, અમે એમના વડવાઓ ચોપડાઓ એમના અમારા મારા મારા જોડે છે. એટલે thakor સમાજનું આ ગાવાની તો લાઈન બરાબર છે, ડાયરાની લાઈન, પણ એમનું કોઈ પણ કાર્ય છે, એમનું સમૂહ લગ્ન હોય કે એમનું કોઈ બી thakor સમાજ જ્યાં ભેગું થતો હોય તો મારે જવું પડે. સીધી રીતે.